શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય ષષ્ઠમ, વિશ્વરૂપનું સર્જન, શ્લોક સંખ્યા 1. ઋષિરુવાચ ઇતિ તાંસાં સ્વશક્તિનાં સતીનામ સમેત્ય સ પ્રસુપ્તલોકતંત્રાણાં નિશામ્ય ગતિમીશ્વરઃ. અર્થ અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદેશી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. ઋષિ ઉવાચ, શ્રી મૈત્રીજી ઋષિ બોલ્યા, ઇતિ આમ, તાસામ તેમનું, સ્વશક્તિનામ પોતાની શક્તિ, સતીનામ આ રીતે સ્થિત, અસમેત્ય સંધાન કર્યા વિના, સ તે ભગવાન, પ્રસુપ્ત સુતેલી, લોકતંત્રાણામ વિશ્વના સર્જનમાં, નિશામ્ય સાંભળીને, ગતિમ પ્રગતિ, ઈશ્વર ઈશ્વર. અનુવાદ. શ્રી મૈત્રેય ઋષિ બોલ્યા, આ રીતે ભગવાને મહતત્વ જેવી પોતાની શક્તિઓનું સંધાન ન થવાથી સર્જન કાર્યની પ્રગતિ સ્થગિત થઈ ગઈ હતી તે વિશે સાંભળ્યું. ભાવાર્થ: ભગવાનના સર્જનમાં કોઈ ઉણપ નથી, બધી જ શક્તિઓ સુષુપ્ત અવસ્થામાં છે, પણ જ્યાં સુધી તેમની સાથે ભગવાનની ઈચ્છાનો યોગ ન થાય ત્યાં સુધી કશી પ્રગતિ ન થઈ શકે. ભગવાનના માર્ગદર્શનથી જ આગળ વધતા અટકી ગયેલું સર્જન કાર્ય પુનર્જીવિત થઈ શકે. ઓમ અજ્ઞાનતિમિરદાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપં સાગરજાતં સહ ગણ રઘુનાથાવિतं तं સજીવનમ સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ.
કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આજથી નવો અધ્યાય શરૂ થાય છે, વિશ્વરૂપનું સર્જન. પાછલા શ્લોકમાં આપણે જોયું કે દેવતાઓ ભગવાનને પ્રાર્થના કરી રહ્યા. દેવતા પણ સ્વતંત્ર નથી. દેવતા અહીંયા કહે છે પાછલા શ્લોકમાં, એ પરમાત્મા સમગ્ર બ્રહ્માંડની ભૌતિક શક્તિરૂપ મહતત્વમાંથી આરંભકાળે ઉત્પન્ન થયેલા એવા અમને સૌને કૃપા કરી અમારે કેવી રીતે કાર્ય કરવું તેનો ઉપદેશ આપો. એમ પૂર્ણ શક્તિ અને પૂર્ણ જ્ઞાન આપો, જેથી કરીને તમારી જે સેવા છે તે અમે વ્યવસ્થિત પૂર્ણ રીતે કરી શકીએ. એટલે મહતત્વમાંથી આ બધી ઉત્પત્તિ આપણે જોયું કે રીતના મહતત્વ ઉત્પન્ન થાય. હવે આ વિશ્વરૂપનું સર્જન આ ભગવાનનું ભૌતિક રૂપ છે, પણ ભગવાનની શક્તિ છે એટલે ભગવાનથી અભિન્ન છે. અને આ અધ્યાયમાં કઈ રીતે બધી ઉત્પત્તિ થશે, તાળવાની, આંખની, એના દેવતાઓ કોણ છે ઇત્યાદિ. મહતત્વ ઉત્પન્ન થઈ ગયું, એમાંથી અહંકાર, સતોગુણ, રજોગુણ, તમોગુણ ઇત્યાદિ આવી ગયું. તો અહીંયા આખું વિશ્વરૂપ ભૌતિક પ્રગટ થાય છે અને કઈ રીતે પછી એક એક અગ્નિ છે એ કઈ રીતે ઉત્પન્ન થાય છે, એના દેવતા કોણ છે, નસકોરા ઉત્પન્ન થાય છે. જે ભૌતિક રૂપ છે તેમાં નસકોરા ઉત્પન્ન થાય છે, આંખ ઉત્પન્ન થાય છે, એનું સર્જન થાય છે આંખનું, પછી વાળ, હાથ, એના અલગ અલગ દેવતાઓ, અને આખું બનીને પછી આ વિશ્વરૂપ પ્રગટ થાય. તો આગળ એક એક શ્લોકમાં આવશે. તો દેવતાઓ પણ સ્વતંત્ર નથી, એ દેવતાઓ જાણે. અને દેવતાઓ આપણે જોયું કે બદ્ધ જીવ માટે પણ પ્રયાસ કરે, દેવતાઓ પોતે પણ બદ્ધ જીવ છે. તો ગયા શ્લોકમાં શ્રીલ પ્રભુપાદ લખે કે વૈદિક જ્ઞાનનો વિસ્તાર આ નિત્ય બદ્ધ જીવાત્માઓને સુધારવાની એક અવસર આપે છે અને આવા દિવ્ય જ્ઞાનનો જે લાભ ઉઠાવે છે તેઓ પોતાની પ્રેમપૂર્વક ભગવાનની સેવા ભક્તિ કરવાની ભૂલાયેલી ભાવનાને પાછી મેળવે છે. દેવતાઓ આવા બદ્ધ જીવો જ છે જેમણે ભગવત સેવાની શુદ્ધ ભાવનાને વિકસાવી છે, પણ સાથોસાથ ભૌતિક શક્તિ પર સ્વામી તત્વ મેળવવાની ભાવનાને ચાલુ રાખી છે. આવી મિશ્ર ભાવનાવાળા બદ્ધ જીવોને આ વિશ્વની વ્યવસ્થાનું ઉત્તરદાયિત્વ સોંપવામાં આવે છે. એટલે બદ્ધ આત્માઓને નેતૃત્વ કરવાનું કામ આ દેવતાઓ કરે છે, પણ મનુષ્ય કરતાં એનું લેવલ ઊંચું છે અને ભગવાને અલગ અલગ ઓથોરિટી આપી. હવે અહીંયા મૈત્રેય ઋષિ બોલે છે આ રીતે ભગવાને મહત્વ જેવી પોતાની શક્તિનું સંધાન ન થવાથી સર્જન કાર્યની પ્રગતિ સ્થગિત થઈ ગઈ હતી તે વિશે સાંભળ્યું. ભગવાન તો ભૂત ભવિષ્ય વર્તમાન બધું જાણે છે, પણ જે રીતના પ્રલય થાય છે અને પ્રલય પછી દરેકે દરેક તત્વો એકબીજામાં જે રીતના પ્રગટ થાય છે અને પાછા સમાઈ જાય છે, એ રીતે મહતત્વમાં બધું જાય છે અને મહતત્વથી બધું પાછું ભગવાનના ઉદરમાં ચાલ્યું જાય અને સુષુપ્ત અવસ્થામાં બધું બેસી જાય. હા, અને એ રીતે ભગવાન અહીંયા લખે છે કે પ્રસ્તુપ્ત લોકતંત્રાણામ નિશામ્ય ગતિમીશ્વરમ. હા, સુતેલી વિશ્વના સર્જનની જે સુષુપ્ત અવસ્થામાં જીવો હતા, બધા તત્વો હતા, તે ભગવાને સાંભળ્યું અને એ જીવને પાછો બીજી વાર મોકો આપવા માટે ભગવાન પાછું એ જ રીતે સૃષ્ટિનું સર્જન કરે છે. ભગવાનના સર્જનમાં કોઈ ઉણપ નથી, બધી શક્તિઓ સુષુપ્ત અવસ્થામાં છે, પણ જ્યાં સુધી તેમની સાથે ભગવાનની ઈચ્છાનો યોગ ન થાય ત્યાં સુધી કશી પ્રગતિ થઈ શકે નહીં. એટલે પાછું સર્જન થાય છે અને આ રીતે મહતત્વ ઉત્પન્ન થાય છે અને એમાંથી આ તત્વો, દેવતાઓ, બ્રહ્માજીઓ. તો ભગવાનનું આ કાર્ય છે અને એ ભગવાન કાર્ય એ માટે કરે છે કે જે બદ્ધ જીવ છે, સુષુપ્ત અવસ્થામાં છે, એને ફરીવાર પાછો મોકો આપે છે. આ ચકડોળ જેમ ગોળ ગોળ ફર્યા કરે છે એ રીતના વિશ્વનું પણ સર્જન થાય છે, વિનાશ થાય છે, પાછું સર્જન થાય છે, વિનાશ થાય છે. અને એ સર્જનમાં જે જીવ ભગવાનની શરણમાં જાય છે એ બહુ ભાગ્યશાળી છે. પણ જે નથી ગયા, જે માયાવાદીઓ છે, નિર્વિશેષવાદીઓ છે, અભક્તો છે, નાસ્તિકો છે, તે બધા રહી જાય છે. અને પાછું એના કરોડો જન્મ થાય કે આ રીતના પાછું સર્જન છે, ત્યાં છે પાછો એને મોકો આપવામાં આવે, હા, કે પાછા ભગવાનની શરણમાં જાય. એ માટે આ ભગવાન આ બધું કાર્ય કરે છે કે જીવને હું કંઈક સ્વતંત્રતા પ્રદાન કરું કે એ સ્વતંત્રતા દ્વારા એ મને જાણી શકે. તો આ રીતે આ ભગવાન વિશ્વરૂપ પ્રગટ કરે છે અને એ વિશ્વરૂપ એને માટે પ્રગટ થાય માયાવાદીઓ, નિર્વિશેષવાદીઓ, હા, કે ભગવાન નિરાકાર છે, વાસ્તવિક ભગવાન નિરાકાર નથી. અને આ વિશ્વરૂપ ખાસ કરીને એ નિરાકારવાદીઓ, હા, માયાવાદીઓ છે, એને આ જાણ થાય કે વાસ્તવિક કોઈ શક્તિ કામ કરી રહી છે અને આની પાછળ કોઈ શૂન્ય અવકાશ નથી કે કોઈ ઓટોમેટિક સર્જન નથી થતું. હા, એ અહીંયા ભગવાન પ્રસ્તુત કરે છે કે ભગવાનનું એક રૂપ છે સચ્ચિદાનંદ રૂપ. તો આ વિશ્વરૂપ જે છે તે માયાવાદનો ખંડન કરે છે, ખાસ કરીને નિર્વિશેષવાદીઓનો.
તો જેમ વ્યક્તિ ઊંઘમાંથી જાગી જાય છે, આગલા શ્લોકમાં કહે છે તેમજ કામે લાગી જાય છે, એ રીતના જીવો જે સુષુપ્ત અવસ્થામાં હોય છે અને જ્યારે એને આ સૃષ્ટિનું સર્જન થાય ત્યારે પ્રગટ કરવામાં આવે છે, બધા જડ હોય છે સુષુપ્ત અવસ્થામાં, એટલે કેમ જડ હોય છે. અને એના પર ભગવાન જ્યાં સુધી પોતાની શક્તિ દ્રષ્ટિપાત નથી કરતા, હા, અને એના જે રૂપો છે ગર્ભોદક્ષાયિક વિષ્ણુ, અંશ, અવતાર બધા, એના દ્વારા ભગવાન શું કરે છે? અલગ અલગ વિસ્તાર કરે છે. ગર્ભોદક્ષાયિક વિષ્ણુથી પછી પરમેશ્વર ક્ષીરોદક્ષાયિક વિષ્ણુ, હા, પરમાત્મા તરીકે, અને પરમાત્મા તરીકે જીવને ભગવાન જ્ઞાન અંદર પ્રદાન કરે છે. હા, જે રીતના આપણે સૂઈ જઈએ છીએ અને ઊભા થાય એ રીતના જીવ પાછો ચાલ્યો જાય છે ભગવાનના ઉદરમાં અને પાછો બહાર આવે છે. એટલે અહીંયા એક એક્ઝામ્પલ આપે છે કે જે રીતના આપણે નિંદ્રામાંથી ઊભા થઈએ છીએ, રાતના સૂઈ જાય અને તરત જાગી જાય, એ રીતના જીવ સુષુપ્ત અવસ્થામાં ચાલ્યો જાય છે અને પાછો તરત ઊભો થઈને એને એ જે વચ્ચેનો જે ગાળો છે તે એને ખબર નથી હોતી, નિંદ્રાધીન હોય છે. ત્યારે આપણે નિંદ્રાધીન હોય છે, આપણને ખબર નથી રહેતી કે આપણે શું કરી રહ્યા. હા, અને જાગીએ છીએ એટલે આપણને ખબર પડે છે. એ રીતના આ ગર્ભમાં ગયા પછી જીવને પાછો બહાર કાઢવામાં આવે છે અને પછી એને પાછો ખ્યાલ થાય કે વાસ્તવિક સત્ય શું છે. એમાંથી જે બુદ્ધિશાળી જીવ છે, જે ભગવાનની શરણમાં છે, અથવા સો બ્રહ્મ જિજ્ઞાસા, હા, કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, એ ભગવાનની શરણમાં જઈ શકે. બહુનામ જન્મનામ અંતે જ્ઞાનમાન પ્રબદંતે વાસુદેવ સર્વમિતિ સમાત્મા સદુ. એમાં બી 84 લાખ યોનિઓ ફરે છે, બ્રહ્માંડો ફરે છે. હા, દરેક બ્રહ્માંડમાં જીવ અલગ અલગ છે. અને ફર્યા પછી આપણને આ મોકો આપવામાં આવે. એટલે જે પણ અહીંયા બેઠેલા છે, જે પણ કૃષ્ણની શરણમાં છે, બહુ ભાગ્યશાળી જીવો છે કે આ સર્જન વિનાશ બધું થઈ ગયા પછી એ જીવ કૃષ્ણની શરણમાં છે, એનો વાસ્તવિક જાણી શકે છે મારી અવસ્થા શું છે એમ. તો ભગવાનની શક્તિ વગર બધું ઉત્પન્ન કરવું, હા, જીવને પાછા પ્રગટ કરવા, એનું સ્મરણ કરાવવું, એનું વિસ્મરણ કરાવવું, હા, વૈદિક જ્ઞાન આપવું, એ પરમાત્મા રૂપે ભગવાન બધું જીવને આપે કે જેથી એ ભગવાનના ધામમાં જઈ શકે. એટલે આ બધી દરેક જગ્યાએ ભગવાનની શક્તિઓ કામ કરી રહી છે. ભગવાનની શક્તિ વગર કંઈ પણ કરવું અશક્ય છે. એક બધું તૈયાર છે, દીવો આપણે અહીંયા કરીએ છીએ, પણ જ્યાં સુધી અગ્નિ એને પ્રગટ આપણે માચીસથી કરી નહીં ત્યાં સુધી દીવો સળગી શકતો નથી. હા, એ પ્રકાશ નથી આપી શકતો. એટલે પ્રકાશ આપવા માટે આપણે દીવાસળીથી એને કે કોઈ અગ્નિથી એને પ્રજ્વલિત કરવો પડે. એ રીતના ભગવાન શું કરે છે? પ્રજ્વલિત કરે. સુષુપ્ત અવસ્થામાં જીવ જે છે તેને ભગવાન પોતાની શક્તિ દ્વારા શું કરે છે? પાછો એ અવસ્થામાં લાવે, એ ચેતના એને પ્રદાન કરે છે અને સાથે સ્વતંત્રતા પ્રદાન કરે છે. અને એ સ્વતંત્રતાનો જે દુરુપયોગ કરે છે, ભગવાનનો જાણવાનો પ્રયાસ નથી કરતો, અહમ મમેતિ જેમ આગલા શ્લોકમાં આવ્યું, એમાં જીવ શું કરે છે? ભગવાન સાથેનો પુનઃ સંબંધ એનો ભૂલી જાય.
અને વાસ્તવિક આ જીવને પ્રગટ કરવાનો ઉદ્દેશ્ય એક જ છે કે આ બધ જીવ પાછા ભગવાનની શરણમાં જઈ શકે. કારણ કે મમૈ વાંસે જીવ લોકે જીવભૂત સનાતન. ભગવાન જીવ જે છે તે ભગવાનનો અંશ છે, એટલે ભગવાન ઈચ્છે છે કે મારો અંશ પણ પરમેનન્ટ સુખી થાય, અને એની માટે આ બધું ભગવાન કાર્ય કરી રહ્યા છે. પણ ભક્તો જાણે છે કે પૂર્ણ કોણ છે, હા, ભગવાનની શક્તિ શું છે, ભગવાનની બ્રહ્મજ્યોતિ શું છે, તેજ શું છે. પણ નિરાકારવાદી માયાવાદીઓ જાણતા નથી, ભગવાન સુધી નથી પહોંચી શકતા. એના હજી કરોડો જન્મ બાકી છે અને જ્ઞાની, યોગી, કર્મી આ બધા કરોડો જન્મ થઈ ગયા પછી એ જાણી શકે છે. એ થોડુંક એને જ્ઞાન આવે કે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સદુર્લભ, ત્યારે એ મહાત્મા દુર્લભ થાય છે કે ભગવાનની શરણમાં જાય. તો આ રીતે ભગવાન બધી વ્યવસ્થા કરે છે જીવને વાસ્તવિક પરમાત્મા સાથેનો પુનઃસંબંધ સ્થાપિત કરવા માટે. એટલે આ શ્લોકમાં આટલું જ તાત્પર્ય આપેલું છે કે ભગવાનના સર્જનમાં કોઈ ઉણપ નથી, બધી જ શક્તિઓ સુષુપ્ત અવસ્થામાં છે, પણ જ્યાં સુધી તેમની સાથે ભગવાનની ઈચ્છાનો યોગ ન થાય ત્યાં સુધી કશી પ્રગતિ થઈ શકે નહીં. ભગવાન ઈચ્છા કરે તો જ એ જીવ બહાર આવી શકે. હા, ભગવાનના માર્ગદર્શનથી જ આગળ વધતા અટકી ગયેલું સર્જન કાર્ય પુનઃ જીવિત થઈ શકે. તો આ રીતે જીવ 84 લાખ યોની ભટક્યા કરે છે, અલગ અલગ શરીરો પ્રાપ્ત કરે છે, હા, વૃક્ષોની, પશુઓની, જળચરીઓની, પ્રાણીઓની, અને એમાંથી બહાર નીકળવાનો જે બધ જીવ છે તે પ્રયાસ નથી કરતો. પરમ પૂજ્ય ભક્તિ વિકાસ સ્વામી મહારાજે હમણાં એક લેક્ચર આપેલું હતું, તેમાં એક વ્યક્તિ સાથે પ્રશ્ન થાય, હું ભૂલી ગયો, કે તમારે ભગવાનની શરણમાં જવું જોઈએ, વાસ્તવિક એ જ ઉદ્દેશ્ય છે, નકર આ મળ જે છે, આ કૂતરા, બિલાડા, ડુક્કર આ બધું મળ ખાય છે, એમાં એનો શું લાભ એમ? તો એ કહે છે કે કંઈ નહીં, એ પણ સુખી જ છે ને એમ, કૂતરા બિલાડા મળ ખાવામાં શું વાંધો છે એમ. હું ભૂલી ગયો વાસ્તવિક શું હતું તે. તો આ રીતે આટલો ઉપદેશ આવે છે છતાં પણ એમ કહે કે આ પશુ જીવન પણ વાસ્તવિક સારું છે, એમાં શું એ છે. તો આવા પણ જીવો છે, આવા બુદ્ધિવાળા જીવો છે કે જે ભગવાનની શરણ લેવા નથી માંગતા અને જે વાસ્તવિક ભગવાનના પાર્ષદો છે જે ઉપદેશ આપવા માંગે છે કે જીવ પાછો ભગવદ્ધામ જાય, થોડીક એના પર કંઈક કૃપા થાય ભગવાનની અને એને સમજાવવામાં આવે. તો પણ તમે સમજો કે મળમાં મળ જે છે તે ખાય છે તે પણ એને એ થાય, પણ એને આપણે કહીશું તું મળ ખા તો એ મળ નહીં ખાઈ શકશે, એ અપવિત્ર છે.
તો આ રીતે બધા અમુકો જીવની આવી અવસ્થા છે કે જે ભગવાનને જાણવા જ નથી માંગતા, હા, ભગવાનની શરણમાં જવા નથી માંગતા અને પોતે જ ઇન્દ્રિય તૃપ્તિ કરવા માંગે છે કે હું જે કંઈ કરું છું, મનુષ્ય જીવન પછી બીજું મનુષ્ય જીવન નથી. હા, અમુક એવું માને છે કે મનુષ્યમાંથી જ મનુષ્ય પાછું બીજું જીવન મળશે. અમુક થાય છે કે આના પછી મનુષ્ય જીવન છેલ્લું જ જીવન છે, પછી મુક્તિ થઈ જશે. આવા બધા વિચાર શક્તિવાળા અનેકો બદજીવો જેને વાસ્તવિક ઉદ્દેશ્ય જ ખબર નથી કે હું કોણ છું અને વાસ્તવિક મારો ઉદ્દેશ્ય શું હોવો જોઈએ. હા, એટલે ભગવાનની ભક્તિ કર્યા વગર, ભગવાનની શરણમાં ગયા સિવાય, ભક્ત બન્યા સિવાય ભગવાનને જાણવા મુશ્કેલ છે. ભક્તયા અભી મામા જાનાંતી, એટલે ભક્ત હોય તે જ ભગવાનને જાણી શકે. એટલે આપણે બહુ ભાગ્યશાળી છે કે આપણને આ જ્ઞાન પરંપરા દ્વારા, પ્રભુપાદ દ્વારા આપણને મળેલું જ ને આપણે આનો વિસ્તારથી આને જાણી શકીએ કે વાસ્તવિક આ સૃષ્ટિ શું છે, સર્જન શું છે, વૃક્ષ શું છે. આગળ આવશે બધું કે ભગવાનના જે રૂવાટા છે વિશ્વરૂપના, ત્યાં વૃક્ષો છે એમ કરીને, હા, નદીઓ છે, સમુદ્ર છે, ભગવાનની આ નસો છે. હા, તો એ રીતે ભક્ત આખું રિયલાઇઝ કરી શકે દરેક જગ્યાએ જાય તો. માયાવાદી નાસ્તિકો નથી કરી શકતા. અને ક્ષણે ક્ષણે ભક્ત આ રીતે ભગવાનનું સ્મરણ કરીને અંતકાલે છે મામેમમ સ્મરણ મુક્તા કલેવરમ, આ રીતે ભગવાનનું સ્મરણ કરતા કરતા એ ભગવાનના ધામમાં પ્રવેશ કરી શકે. તો બહુ મોટું સૌભાગ્ય છે આપણું આ બજીઓ કરતા એમ. તો આ રીતે અહીંયા પ્રભુપાદ લખે કે આ રીતે ભગવાનની બધી શક્તિઓ કામ કરી રહી છે. હવે આગલા શ્લોકમાં આપણે આને વિસ્તારથી સમજશું ધીરે ધીરે. પણ વાસ્તવિક ઉદ્દેશ્ય છે કે ભગવાનની પ્રેમમય સેવા કરવી. પણ આ બધા ચેપ્ટરો છે આપણને ભગવાનની શક્તિનો અનુભવ કરાવે છે, ભગવાન સાથેનો સંપર્ક પુનઃસ્થાપિત કરાવે છે. બાકી ભક્તોને આમાં કોઈ ઇન્ટરેસ્ટ હોતો નથી. એ જાણે છે કે બધું ભગવાનની વ્યવસ્થાથી જ ચાલે છે, ભગવાનની શક્તિ જ ચાલે છે. એનું એક જ કાર્ય છે કે હું ભગવાન કૃષ્ણને કઈ રીતે સંતુષ્ટ કરી શકું. પણ આપણને થોડુંક જ્ઞાન પ્રાપ્ત થાય અને ભગવાનનું હંમેશા સ્મરણ રહે દરેક જગ્યાએ. સૂર્ય ચંદ્રને આપણે જે પણ કંઈ ભગવાને પોતાની શક્તિથી પ્રગટ કર્યા છે એના દર્શન કરવાથી આપણને ભગવાનનું વિસ્મરણ ન થાય પણ સ્મરણ થાય, એ માટે આ બધું અહીંયા મૈત્રી ઋષિ ઉલ્લેખ કરે છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ.